આ આપણો પોપિયો છે. જો આપણા પોપિયા ને પોપિયા પણ આવી ગયા છે. તો મિત્રો, તમે કોઈ ખાવા બાવા આવતા નહીં, કારણ કે ઝાઝા છે નહીં અને મારે આ એટલા બધા કાંઈ પોગાય નહીં, એટલે એટલા અમારે થઈ રહે, એટલે તમને કોઈને કાંઈ દેવાનું થતા નથી. હા, એમ કેમ કે આખું વરસ અમારે મહેનત અમારે કરવાની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં હશો? મજામાં જ હશો. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજના વ્લોગમાં એવું છે કે આપણે અત્યારમાં સવાર સવારમાં પહોંચી ગયા છીએ આપણી વાડીએ. તો આપણી વાડીએ આપણે પહોંચી ગયા છીએ, તો શરૂઆતમાં આપણે ખોલી છીએ શીંડું. તો આપણે ખોલી નાખ્યું છે શીંડું, ખોલી નાખ્યું છે. શીંડું દઈને અંદર વહી આવ્યા છીએ આપણે, અંદર વહી આવ્યા છીએ. જો આપણી વાડીનો આજુબાજુનો લુક તમે જોઈ શકો છો મિત્રો લાઈવ. બસ સુંદર ને શાંત એવું વાતાવરણ છે અમારી વાડીનું. કાંઈ આમ વાદળા ઘનઘોર થઈ ગયા છે, તડકો જરાય છે નહીં. આ સૂરજ દાદાના દર્શન તો થયા નથી. આ છે આપણી માંડવી. જો સિંગ કેવી થઈ ગઈ છે મિત્રો, જરા કોમેન્ટમાં જણાવશો. નિંદામણ એનું શરૂ છે, ઘાસ બહુ થઈ ગયું છે. આમ શીંડું દઈને અંદર વહી આવ્યા છીએ આપણે, અંદર વહી આવ્યા છીએ. જો આપણી વાડીનો આજુબાજુનો લુક તમે જોઈ શકો છો મિત્રો લાઈવ. બસ સુંદર ને શાંત એવું વાતાવરણ છે અમારી વાડીનું. કાંઈ આમ વાદળા ઘનઘોર થઈ ગયા છે, તડકો જરાય છે નહીં. આ સૂરજ દાદાના દર્શન તો થયા નથી. આ છે આપણી માંડવી. જો સિંગ કેવી થઈ ગઈ છે મિત્રો, જરા કોમેન્ટમાં જણાવશો. નિંદામણ એનું શરૂ છે, ઘાસ બહુ થઈ ગયું છે. આપણે આગળ જઈએ તો આ છે આપણો હરેખો. હરેખવાને જો તમે જો આ શીંગો આવીને પછી સુકાઈ ગયું છે. હવે એ કાંઈ કામની છે નહીં, આપણે દવા માટે કંઈ એવું કાંઈ બનાવતા નથી. માત્ર ને માત્ર આ હરેખો છે આપણે ખાવા પીવા માટે વાપરીએ છીએ. તો આપણી શીંગ છે અહીંયા સુધી જસ્ટ છેક સુધી તમને જો વડલો દેખાશે ત્યાં સુધી આપણી વાડી છે. આ વાડી લગભગ આખો પટ્ટો છે, જે છે એ પંદરથી સોળ વીઘાનો જે આખો છે પટ્ટો છે, છેક સુધી તમને દેખાય છે. છેક સુધી જો છે ત્યાં સુધી આપણી શીંગ છે, શીંગ છે ત્યાં સુધી. અહીંથી પારવાની બાકી છે. જો આ તમને ઓઇલ દેખાય છે એ પરાઈ ગઈ છે, આ પારવાની બાકી છે. જો આવું ખડ છે, નાનું મોટું જે ખડ છે એના હેમૂળ છે અને આ હજાર દાણીઓ છે, આવું બધું ખડ છે જે અમારે નીંદવાનું છે. તો અહીંથી આ બાજુની જે સાઈડની માંડવી જે દેખાય છે, જો આ પેલું તમને રાપું દેખાડ્યું, એ રાપાથી આ બાજુની સાઈડની જે કંઈ સિંગ તમને દેખાય છે એ બધી આજે નીંદવાની છે, પારવાની છે. હવે અહીંયા પારવાની કેવી, ઘણા બધા લોકો જે નીંદવાનું કહે છે, હે મૂલાની સાથે આવો સંયમ પણ થઈ ગયો છે.
તડકોની સૈયો આવો સૈયો થઈ ગયો છે. આગળ આપણે જોઈ આપણી વાડીની બાજુ આ રણછોડ દાદાની વાડી છે, રણછોડ દાદા. અને જો આ હાગ વાવેલા છે વાડીના ઉપર છે, ફરતે શેઠ જે છે એ હાગ અને હરેખવા વાવ્યા છે. હમ આપણે થોડાક અહીંયા મગ પણ બીના છે. જો મગ કે મગ જ હશે લગભગ તો. જો આ મગ છે, મગને શીંગું પણ આવી ગયેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ આવી ગયા છે એ આપણો કપા. આપણે કપાની સાથે સાથે આપણે બકાલું પણ કર્યું છે. જો આપણો કપા છે કેવો ઊભો આ નિરાતે. જો હા, અમારું આખા વરસનું જે કાંઈ છે એ બધું આ ઊભું કરે છે. જે ખર્ચા પાણી છે, પાણીથી લઈને ખાવા સુધીનું જે કંઈ ખર્ચો છે એ બધું અમારા કપાભાઈ છે, એ કપાભાઈ અમારું પૂરું પાડે છે. એટલે અમારે આનું ખાસ ધ્યાન રાખવું પડે. જ્યાં ગુંદી ગાંઠિયા જમાડવાનું બાકી છે, થોડી ગુંદી, તો એ ગુંદી અમે પછી ખવડાવશું. હજી થોડુંક આમાં પણ નીંદવાનું બાકી છે, તો નીંદીને પછી ખવડાવશું. આ બાજુ થઈ ગયા છે એના ભાઈબંધ કેહોડાભાઈ, તુરિયાભાઈ. તો તુરિયાભાઈનો વેલો છે એ થોડોક હાલી નીકળો છે, થોડાક સમય ચાહે એટલે હાલશે. હવે આગળ આપણે આવી ગયા છે અમારે અહીં છે નાની અમથી જમરૂખ છે અને નાના નાના ફૂલ છોડ પણ છે, ટીકડીના ફૂલ છે. જો કલરી કલરના ફૂલ છે, જો આ છે ગુલાબીની એવા, આ વ્હાઈટ સફેદ કલરના ફૂલ છે, તમને વિડીયોમાં દેખાય છે. આ આપણો પપિયો છે. જો આપણા પપિયાને પપિયા પણ આવી ગયા છે. તો મિત્રો તમે કોઈ ખાવા બાવા આવતા નહીં, કારણ કે ઝાઝા છે નહીં અને અમારે આ એટલા બધા કાંઈ પોગાય નહીં, એટલે એટલા અમારે થઈ રહે, એટલે તમને કોઈને કાંઈ દેવાનું થતા નથી. હા એમ કેમ કે આખું વરસ અમારે મહેનત અમારે કરવાની, વાવવાનું અમારે, પાણી પાવાનું અમારે. પોપિયા આવે ને લઈ જાવ તાત્કાલિક તમે, વાહ એમ કાંઈ પોપિયા બોપિયા થોડું મળે. આ બાજુ કેળ છે, જો કેળને હજી કાંઈ કેળા બેળા કાંઈ આવ્યા છે નહીં, તો કેળા બેળા આવે તોય ખાવા આવતા નહીં, ના પાડ દો અત્યાર દીનું કહી દો. હા એમ આ આપણો બંગલો છે, આ આપણો વાડીનો બંગલો છે. કેવો લાગ્યો બંગલો? જોરદાર, તો કમેન્ટ કરજો. બંગલા નંબર એક છે. હવે બંગલા નંબર બે બતાવું તમને. આ અમારા વાડીનો બંગલા નંબર બે કેમ છે? જો જોરદાર છે ને. તો આપણે મને તો આ જ બંગલો ગોઠે. જો આપણી વાડીનો બંગલો છે. આને શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરી દેજો. આમાં અમારી બધી નાની નાની વસ્તુઓ જે કાંઈ છે, જેમ કે બંજો છે, સાકું છે, રકબિયું છે, એ બધી નાની નાની વસ્તુ છે, ડુંગળી બાંધવાનું ને એવું બધું છે, એ બધું અંદર પડ્યું છે.
આગળ આપણે જોઈએ તો આ બાજુ અમારી શેરડી છે. શેરડી પણ ઘણી મોટી મોટી થઈ ગઈ છે. આ અમારે ગોમી માટે શેરડી, ગોમી અમારી ભેંસનું નામ છે, એની માટે શેરડી, અમારા માટે છે. કારે કારે ખાઈ છે, કોઈ ખાતું નહીં, મને એકને ભાવે એટલે હું ખાઉં. તો તમે કાંઈ ખાવા હતા નહીં, ભલે અમારે પડી રહ્યો. હા, આ બાજુ અમારો આંબો છે, આંબામાં કેરીઓ પણ આવે છે, એના અમે આથણા કરી નાખ્યા. અચ્છા, એ અત્યારે ઘરે ખાઈ છે. આ જમરૂખડી છે, અત્યારે એમાં કંઈ જમરૂખ આવ્યા નથી. ફળફળાદીની અમારે ઘણી બધી વસ્તુ છે. સીતાફળી પણ મેં વાવેલી છે હમણાં. આ આપણી બેઠક વ્યવસ્થા કેવી લાગી? બેઠક વ્યવસ્થા જો હું બેસું, કેવી લાગી આપણી બેઠક વ્યવસ્થા? બસ વાડીમાં આ જ મજા છે, એકદમ સાયો સુંદર વાતાવરણ, આમ મજા જ આવી જાય. ન ઊંઘ આવતી હોય ને તોય ઊંઘ આવી જાય એવું શાંત અને આપણને આમ ગમે એવું વાતાવરણ એ તમને વાડીએ જ જોવા મળે અને બીજે કાંઈ તમને જોવા મળે નહીં. તો આગળ આપણે તમને કપા બતાવી દીધો છે, સિંગ બતાવી દીધી છે. આપણી વાડીમાં અત્યારે સિંગ ને કપા છે, એની સિવાય બીજું કાંઈ છે નહીં. અને કપામાં થોડુંક થોડુંક બકાલું છે અને ફળફળાદીના છે, તમને શેરડી છે, પોપિયા છે, સીતાફળી છે, એવું બધું તમને બતાવ્યું. તમારા માટે નથી બિલકુલ, કારણ કે બધું અમારે મોટું કરવાનું. અને પછી પરબારા તમે ફાવી જાઓ. પોપિયા આવ્યા, હાલો રાજુભાઈને વાડીએ જઈ, પોપિયા લઈ આવીને ખાઈ જાય. એમ થોડી ના હાલે પોપિયા, લાટ મળે લારીમાં લઈ આવતા હોય તો. હા, એટલે અમારે ન ખાવા જોઈએ. કેમ કરીને મોટા કર્યા હોય, પહેલાં વાવ્યા હોય, પછી મોટા કરી, પછી ખાતર પાણી બધું પાઈને અમે અને પછી પોપિયા આવે, પોપિયા પાકે અને પરબારા તમે લઈને વયા જાવ. એટલે અમારે ઘરે નાની નાની પડતા છે. એ ન કહેતે હોય કાકા લેતા હો, મામા મારા હાટું પોપિયા લેતા હો, મામા મારા હાટું શેવડી, કાકા મારા હાટું ફલાણું લેતા હો. એટલે અને એવું નથી ખાલી નાના બાળકો માટે, છોકરા માટે, પ્રજા માટે, એમ અમારે છે પેટ મોટો જબર પેટ છે, અમને ભૂખ લાગે એટલે અમારે ફળફળાદી ખાવા જોઈએ, અમારે નિરોગી રહેવું જોઈએ. જો તમારે આવું બધું ખાવું હોય તો એક આડિયા છે તમારે ઘેર, ઘરની વાડો અથવા તમારી વાડી હોય, તમે એ વાવી જાઓ, તમે ખાઓ, તમે મોજ કરો. અમે ક્યાં કીધું તમને? હા હા, રોપા જોતા હોય તો દેવું, હશે તો દેવું, ન હોય તો ન દે. અમે બીજેથી લેવા. અને શેવડી તમને દેખાય છે, ઘણા વર્ષથી છે અમારે, કોઈ ખાતું નથી, પણ છતાં પણ કોઈને દેવાની થતી નથી. હું એક ખાઉં છું અને ખાઈશ, તમને કોઈને દેવાની થતી નથી. લાટ મળે વસ્તુ, અત્યારે બધી વસ્તુ વસ્તુ મળે.
લઈ આવવાની, જે ખાવું હોય. અમને કાંઈ પૂછવાનું નહીં. અને અમારી વાડીનું કાંઈ લોકેશન બોકેશન આમાં કાંઈ મૂકવાનું થતું નથી. અને મને ખબર છે કે આમાં ઘણા બધા દર્શકો છે. એ બધું આ પોપિયા છે, સીતાફળ છે, પછી શેરડી છે, એવું બધું ખાવા માટે મન લલસાય. એટલે અમારી વાડીનું લોકેશન મૂકું તો તરત પાછા ગાડી લઈને કે હાલીને ગમે ત્યારે આવે ને, કોઈ ન હોય ત્યારે. પણ હમણાં મૂંઝાતા મૂંઝાતા નહીં, પંદર દિવસ અમારે તો નીંદવાનું ઘણું બધું છે, ખડ પણ બહુ છે. એટલે અમે વાડીમાં ને વાડીમાં રહેવું, ખાલી સાંજે ન હોય. સાંજે એ પાછા આવી આટો મારવા તો એમ તો આવી છે, હાવ ન હોય એવું નથી. હા, એટલે ધ્યાન રાખવું કોઈ બધાએ. હા, ખાસ નમ્ર વિનંતી છે. અને બીજી વાત કે અમારે સારી પાછી ઝટકા હજી મૂક્યા નથી, પણ હવે બે દિવસ મૂકી દેવાના છે. એટલે ખાસ ધ્યાન રાખવું, કોઈએ અમારી વાડીમાં ડગલું પણ મૂકવું નહીં. બસ, બીજું તો કાંઈ નહીં. અને આ તમને એમ થાય કે બહુ ખાવું તો તો તમારે લાટ ગામમાં મળે, બધે મળે છે લારીમાં, જે ખાવું એ. આને જેવું ન મળે એ વાત સાચી. આ તો અમારે અમારે હાટું પૂરતું કરીએ છીએ. તમને બધાને દેવા રહી તો અમે શું ખાઈ? જે બધું જાવે એ બધું અત્યારે મળી રહે છે, તો વેસાતો લઈને ખાઈ લેવાનું. મને હજી કપામાં બકાલું કાંઈ થયું નથી, મોટું થાય પછી બધા હાલી નીકળે નીકળશે કે હાલો રાજુભાઈને વાડીએ બકાલું લેવા. તમારે હાટું જ કરી બાપા, અમે આખી આખું વરસ મહેનત અમે તમારે હાટું જ કરી, બકાલું ને ફકાલું ને બધું પરબારું બધું લઈ જવાનું. ઓલા દલા તલવાડીને કે વાડી રે વાડી, બોલો ને દલા તલવાડી, બે ચાર રીંગણ લઈ જાઓ, લઈ જાવ ને દસ બાર. એટલે અમે કાંઈ તમારી સેવા બેવામાં સવી નહીં કાંઈ. હા, બકાલું અમે ઘર પૂરતી કરીએ છીએ. અમારે માણસનું આમ પરિવાર થોડોક મોટો છે, તે અમારે બધાને જોવે બકાલું. એટલે પરબારા પાછા લઈને વહી જાય કે હાલો રાજુભાઈની વાડીએ. એમ કોઈ અહીંયા આવવાનું નથી, આવું આટો મારીને વીવ જવું, પણ કપાનું એક પાંદડું પણ તમારે લઈ જવાનું નથી. હા, બીજું અમારે કાંઈ કહેવું નથી. તમને એમ થાય કે આ ધમકી ફરીએ વીડિયો બનાવે છે, એવું બિલકુલ સહી છે નહીં. કાંઈ તમારે હાટો બધું ન કરી દઈએ. હા, આવું તમારા મેળા ઉપર બેહવું, શાંતિથી બેહવું, આ મહેલમાં તમારે બેહવું, પણ અમારી વસ્તુને કાંઈ નુકસાન કાંઈ કરવું નહીં. તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ છે. અમારી વાડીનો નજારો અને અમારી વાડી વાડીમાં વાવેલા બધા જે ફળફળાદી વૃક્ષો, એની સિવાયના સરેગો છે, ઔષધિ વૃક્ષો છે, કપાસ છે, સિંગ છે, એ બધે તમને કેવું લાગ્યું એ જરા કોમેન્ટમાં કરશો. અને છેલ્લામાં છેલ્લી પાછી ખાસ નોંધ, મહેરબાની કરી કરીને કોઈ કીધા વગર વાડીની અંદર કોઈએ પ્રવેશ કરવો નહીં બિલકુલ. હા, એમ આવી શકો તમે, આવીને મેળે બેહો, પાણી પાણી પીવો, આટા મારો, નજારો જોવો, આનંદ માણો, પણ અમારી વાડીનું એક ખડ, ખડનું પાંદડું જરીક અમથું પણ તમારે અડવાનું થતું નથી. બસ આટલું જ. તો આગળના વ્લોગ ફરી આપણે બનાવીશું અને તમે આમને આમ અમારા વ્લોગ જોતા રહો, અમને સપોર્ટ કરતા રહો. એટલે મારે યુટ્યુબમાં થોડાક સબસ્ક્રાઈબ થઈ જાય, પેમેન્ટ આવતું થઈ જાય, તો હું વધારે પાછું પેમેન્ટ આવે એટલે થોડાક રોપાને એવું બધું ખરીદી લઉં ખરીદી લઉં ને પછી વાડીએ વાવવું, શેઠે શેઠે વાવવું ને આ ફળ બધા આવે, ફળ આવે એટલે હું એને ખાઉં ખાવ એટલે હું તાજો માજો રહું, નિરોગી રહું અને તમને પાછા નવા નવા તાજા તાજા સમાચાર દેતો રહું, નવા નવા વ્લોગ આપતો રહું. બસ આટલું. જય માતાજી, આવજો, bye bye, tata, good night.